જસદણના વિછિયા રોડ પર આવેલ રાધેશ્યામ કોટેક્સ ખાતે ક્રાંતિકારી સંત શ્રી મુક્તાનંદ બાપુના અધ્યક્ષસ્થાને રાજગોર બ્રાહ્મણ સમાજના રાજકીય અને ભજનિક કલાકારોનો સન્માન સમારોહ કાર્યક્રમ વિનુભાઈ ચાવ પરિવાર દ્વારા યોજાયો. તાજેતરમાં પ્રયાગરાજ ખાતે મહાકુંભ યોજાયો હતો. તેમાં ક્રાંતિકાર સંત શ્રી મુક્તાનંદ બાપુએ ભજન ભોજનની આલેખ જગાવી હતી. એ અનુસંધાને જસદણ રાજકોટ બ્રાહ્મણ સમાજના સ્વ મહાદેવભાઈ ગોપાલજીભાઈ ચાવ પરિવાર દ્વારા ક્રાંતિકારી સંત શ્રી મુક્તાનંદ બાપુનું ખાસ સન્માન તેમજ ગુજરાતમાં વસતા રાજગોર બ્રાહ્મણ સમાજ હાલ ચૂંટાયેલા સરપંચ, પાલિકાના સભ્યો, તાલુકા પંચાયત સભ્યો તેમજ જિલ્લા પંચાયતના સભ્યો તેમજ ઉભરતા ભજન કલાકારો તેમજ સાહિત્યકારોનું ક્રાંતિકારી સંત શ્રી મુક્તાનંદ બાપુના વરદ હસ્તે સન્માનપત્ર તેમજ સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવેલ. ખાસ આ કાર્યક્રમમાં રાજકોટ બ્રાહ્મણ સમાજના અગ્રણીઓ, સંઘના પ્રમુખ બંકિમભાઈ મહેતા, શિક્ષણવિદ જતીનભાઈ ભરાડ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને ખાસ કે આ કાર્યક્રમ વિનુભાઈ મહાદેવભાઈ ચાવ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમ તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ સાંજે સાત કલાકે ક્રાંતિકારી સંત શ્રી મુક્તાનંદ બાપુના વાજતે ગાજતે સામૈયા કરવામાં આવેલ. ત્યારબાદ ભોજન પ્રસાદ અને ત્યારબાદ ચૂંટાયેલા રાજકીય આગેવાનોનું સન્માન સમારોહ અને મોડી રાત સુધી અંદાજે પંદર નામાંકિત કલાકારોનો ભવ્યાતિ ભવ્ય લોક ડાયરો યોજાયો હતો. ખાસ કે વિનુભાઈ ચાવનો મુખ્ય હેતુ કે રાજકોટ બ્રાહ્મણ સમાજના રાજકીય અને ભજનિક તેમજ કથાકારોને ખાસ પ્રોત્સાહન મળે તેવા ઉદ્દેશથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. અને સમગ્ર ગુજરાતમાં વસતા રાજકોટ બ્રાહ્મણ સમાજ હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહી અને ત્રિવેણી સંગમ કાર્યક્રમને માણ્યો હતો. ઉપેન્દ્ર તેરૈયા, ન્યૂઝ નાઇન ગુજરાતી, જસદણ.
આજરોજ જસદણ રાધેશ્યામ કોટેક્સ ખાતે ક્રાંતિકારી સંત શ્રી મુક્તાનંદ બાપુ અને અમારે રાજગોર જ્ઞાતિના વિવિધ ક્ષેત્રમાં ચૂંટાયેલા કોર્પોરેશનમાં, સ્થાનિક સ્વરાજમાં, સરપંચમાં, સભ્ય સહિતના બધાનું આય સન્માન પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ દ્વારા સન્માન કરવામાં આવેલું. અને પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ જે મહાકુંભમાં અલગ અલખ જગાવી હતી ને જ્યાં બાપુના અખાડામાં રોજ ચાલીસથી પચાસ હજાર માણસો જમતા હતા, એ અનુસંધાને અમે આજે અમારા રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સમાજ વતી બાપુનું સન્માન કર્યું. અને બાપુ હસ્તક અમારા ગુજરાત આખામાંથી જે ચૂંટાયેલા અમારી જ્ઞાતિના રાજગોર બ્રાહ્મણ સમાજના જે આગેવાનો છે એમનું બાપુ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.